સુરતમાં નાના બાળકો પર અત્યાચારથી લઈને અપહરણના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે વાલીઓને પોતાના સંતાનોને એકલા મૂકતા અગાઉ સાવધાન કરતો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ઉધના વિસ્તારમાં એક વાલી પોતાના આઠ વર્ષના સંતાનને લઈને સિલાઈના ખાતા પર ગયા હતા, જ્યાં કામમાં મગ્ન પિતાને પોતાનું રમતું બાળક ક્યાં ગયું તેની સમજ ન પડતા પોલીસ પાસે પહોંચ્યા હતા. બાળક ગુમ થયાની ફરિયાદને લઈને પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસે આસપાસ તપાસ કરતા કોઈ પત્તો મળ્યો ન હતો. બાદમાં સીસીટીવી ચેક કર્યા, જેમાં બાળક રમતા રમતા ઉધના રેલવે સ્ટેશનથી નંદુરબાર તરફ જતી ટ્રેનમાં બેસી ગયો હોવાનું જોવામાં આવ્યું હતું. જેથી નંદુરબાર રેલવે સ્ટેશનનો સંપર્ક કરી બાળકને ટ્રેનમાંથી સહી સલામત ઉતારી લેવામાં આવ્યો હતો. બાદમાં બાળકને સુરત લાવવામાં આવ્યું હતું. બાળકને રેલવે પોલીસે નંદુરબારની ચાઇલ્ડ વેલફેર કમિટીને સોંપ્યો હતો. આ અંગે ડીસીપી ભગીરથ ગઢવીએ કહ્યું કે સિલાઈ મશીનનું ખાતું હતું, ત્યાં પોતાના પુત્રને લઈને એક ભાઈ આવ્યા હતા, જે રમતા રમતા ખાતા પરથી નીકળી ગયો હતો. ત્યારે પિતાએ પુત્રની શોધખોળ કરી હતી, પરંતુ મળી ન આવતા તુરંત જ પોલીસને સંપર્ક કર્યો હતો. પોલીસે આ બાબતને ગંભીરતાથી લઈને તુરંત જ ચાર ટીમો બનાવી હતી. નજીકના લોકોની પૂછપરછ કરવામાં આવી હતી, સાથે સાથે સીસીટીવી કેમેરા પણ ચેક કર્યા હતા. સીસીટીવીમાં ખબર પડી કે બાળક રેલવે સ્ટેશન બાજુ છે. તપાસના અંતે બાળક મળી આવતા તેમના પરિવારના સભ્યોના જીવમાં જીવ આવ્યો હતો.
इरफान, ये निकला परसों दोपहर को बारह बज के तेईस मिनट पे।
कैसे निकला था?
बस काम कर रहे थे, काम करते करते जो है ये निकल गया, कुछ लेना था इसको, निकलते निकलते जो है सर चला गया उधर उधना स्टेशन के साइड में।
फिर उसके बाद?
फिर हमने उसको ढूंढा, काफ़ी ढूंढने के बाद में नहीं मिला तो आकर के कंप्लेन किया। कंप्लेन किया तो यहाँ से सर लोग जो है तुरंत निकले, चारों तरफ जो है कैमरा चेक किए, इधर उधर, यानी कि बहुत मेहनत की। तो मेहनत के बाद में जो है फिर दूसरे दिन सुबह से समझ लीजिए पाँच बजे तक हम लोग ढूंढे, सर लोग सब साथ में ही थे। उसके बाद में फ़ोन आया कि जो लड़का मिल गया है, फिर सर लोग और हम साथ में गए।
कितने घंटे में पुलिस ने ढूंढ निकाला बच्चे को?
समझ लीजिए तकरीबन चौबीस घंटे के अंदर निकाल दिए।
चौबीस घंटे में बच्चे को ढूंढ निकाला पुलिस?
हाँ हाँ हाँ, पुलिस वाले ढूंढ निकाले।
कैसा लगा अभी बच्चे को आपको मिल गया?
बहुत खुशी हुआ।
क्या बोलेंगे पुलिस चौबीस घंटे में आपको बच्चे को ढूंढ के निकाले?
मैं बहुत मतलब मैं पुलिस वाले को ऐसे पुलिस वाले को सलाम करता हूँ, क्योंकि ऐसे पुलिस वाले अगर पूरे देश में अगर काम करना चालू कर दे तो किसी को कोई दिक्कत ही नहीं होगी। एक बार बोलने से लोग दौड़ करके गए, हमसे ज़्यादा फिक्र इन लोगों को था।
તો શું છે વિગત?
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ભાઈ અ, ત્યાં અ, સિલાઈના ખાતામાં કામ કરે છે. એ તેઓ લિંબાયતમાં રહે છે. તેમણે પોતાના બાળકને આઠ આઠ તારીખે અ, ત્યાં લઈને આવ્યા હતા અને દસેક વાગે તેઓ ત્યાં ખાતામાં લઈને આવ્યા હતા અને કામકાજ અ, પોતાનું ચાલુ કર્યું હતું. આ દરમિયાન અ, સાડા બારની આસપાસ એમનો જે સન છે એ ત્યાંથી રમતા રમતા નીકળી ગયો હતો અને બાદમાં તેમને મળી નહોતો આવતો. જે બાબતને લઈને તેઓ તરત જ પોલીસ સ્ટેશન આવ્યા હતા. પોલીસ સ્ટેશન આવી અને એમણે જે અ, પોલીસને રજૂઆત કરી એટલે પોલીસે આ બાબતને ખૂબ જ ગંભીરતાથી લઈ અને એના ઉપર કાર્યવાહી શરૂ કરી દીધેલ અને ગુનો દાખલ કરવાની સાથોસાથ પોલીસે ત્યાં પોતાની અલગ અલગ ટીમો બનાવી હતી. એમાં ચાર ટીમો બનાવી અને સીસીટીવી ફૂટેજ બના જોવાના ચેક ચેક કરવાના ચાલુ કરી દીધા હતા અને સીસીટીવી ચેક કરતાં કરતાં પોલીસને એટલી ખ્યાલ આવ્યો કે આ વ્યક્તિ, આ જે નાનું બાળક છે એ રેલવે સ્ટેશન બાજુ ગયું હતું. તેથી પોલીસ ત્યાં પણ પહોંચી હતી. ત્યાંથી તપાસ કરતાં કેટલાક કેટલીક માહિતી મળી હતી. સીસીટીવીમાં પણ જાણવા મળ્યું હતું કે તે રેલવે સ્ટેશનની અંદર જઈ અને કોઈ ટ્રેનમાં બેસી જાય છે. જે બાબતે વધુ ઊંડાણપૂર્વક પોલીસે તપાસ કરી હતી અને અલગ અલગ ટ્રેનનો જે ટાઈમિંગ્સ હોય એ પ્રમાણે લોકોનો પણ સંપર્ક કર્યો હતો. છેવટે પોલીસને ખબર પડી કે આ આ બાળક નંદુરબાર ની ટ્રેનમાં બેસેલ છે, એટલે પોલીસે તરત જ નંદુરબાર રેલવે પોલીસનો સંપર્ક કર્યો હતો. રેલવે પોલીસમાંથી જાણવા મળ્યું કે આ બાળકને ત્યાં આવ્યું છે, એટલે એ લોકોએ તેને ઉતારી લીધું હતું અને આ નાના બાળકને તેઓએ ચાઇલ્ડ વેલફેર કમિટી નંદુરબારને સોંપી દીધું હતું. પોલીસ ઉધના પોલીસ ત્યાં પહોંચી હતી તત્કાલ અને નાના બાળકનો કબજો લીધો હતો, એનું ચેક કર્યો હતો, એથી એને કોઈ ઈજા કે અન્ય કોઈ તકલીફ પડી છે કે નહીં એ પણ પૂછ્યું હતું. જે એકદમ સહી સલામત બાળક મળી આવ્યું હતું, જેથી પોલીસ ત્યાંથી લઈ અને તેને પરત લઈ આવ્યા હતા પોલીસ સ્ટેશન અને એમના મા બાપને સોંપ્યું હતું. આ સાથે સાથે એના મા બાપનું અને બાળકનું પણ કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું કે ભાઈ, એ આવી રીતના નહીં કરવું જોઈએ, એને શું ધ્યાન રાખવું જોઈએ, કોઈ પણ કંઈ સમસ્યા થાય તો શું તકેદારી રાખવી જોઈએ, એ તમામ બાબતે બાળકનું અને એના પરિવારજનોનું કાઉન્સેલિંગ પણ કરવામાં આવ્યું હતું.